નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પ્રિયા નાયક. આજે આપણે આવી ગયા છે ahmedabadના એલિસ બ્રિજ ખાતે, જે બનાવવામાં આવેલ છે pink toilet, જે મહિલાઓ માટે બનાવવામાં આવ્યું છે એએમસી દ્વારા. ત્યાં આપણે આજે reality check કરીશું કે મહિલાઓ માટે જે સુવિધાઓ આપવામાં આવી છે, તેઓ દ્વારા જે નિવેદનો કરવામાં આવ્યા છે તે સાચેમાં સુવિધાઓ ઉપલબ્ધ છે કે પછી માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહ્યા છે.
તો હમણાં આપણે વાત કરીશું એએમસી ના જે પિંક ટોયલેટમાં એક મહિલા કામ કરે છે તેમની કોર્પોરેશનનું જે કામ છે, તેમની કામગીરી કેવી છે અને કેટલી સુવિધા ઉપલબ્ધ છે હાલ. તમારું નામ?
संतोष कुमारी।
तो इधर ये जो बना है एएमसी ने जो pink toilet बनवाया है, वहां पे कितनी कितनी सुविधा है?
अच्छी सुविधा है।
क्या क्या सुविधाएं दी है?
अच्छे लिए वो साफ सफाई में बहुत टॉयलेट जाते हैं तो अच्छा आने जा लोग आते हैं तो अच्छा लगता है, ये बोलते हैं यहाँ पर।
है अच्छी है।
अच्छे। हाँ।
और इधर जो सैनिटरी नैपकिन्स और वो सब जो उन्होंने बोला था कि महिलाओं के लिए ये हमने बनवाया है, तो सच्ची में इधर है ये सब?
हाँ है।
દ્વારા જાણવા મળ્યું છે કે આ પિંક ટોયલેટમાં જે પણ સુવિધાના જે વાદા હતા તે જ હાલ જોવા મળી રહ્યા છે. તો આપણે બી તેને નિહાળી લઈએ કે કેવી કેવી સુવિધાઓ છે. આ જ સેનેટરી નેપકિનનું મશીન છે, જેમાં તમે પાંચ રૂપિયાનો કોઈન નાખીને તે સેનેટરી નેપકિન લઈ શકો છો. જો બંધ દઈએ. અત્યારના આ જે પિંક ટોયલેટની અંદર જે સેનેટરી નેપકિનનું મશીન છે તે હાલ બંધ જોવા મળી રહ્યું છે અને જે વાયદો છે તે અહીંયા દેખાઈ નથી રહ્યું કે હાલ નેપકિન્સ મળી રહ્યા છે. જ્યારે અહીંયા કોઈ મુશ્કેલીમાં મહિલા આવશે તો એનું શું હાલ થશે, કારણ કે અહીંયા આ બંધ છે, ત્યાં બીજી વસ્તુઓ ચાલે છે કે પછી નહીં. અહીં મહિલાઓ માટે ચેન્જિંગ રૂમ બનાવવામાં આવ્યો છે. અહીં મહિલાઓ પોતાના બાળકને ફીડિંગ કરાવી શકે છે અને અહીંયા બધી જ રીતની સુતરું પણ જોવા મળી રહ્યું છે. કરીએ તો હાલ અહીંયા સ્વચ્છતા જોવા મળી રહી છે, પરંતુ અહીંયા જે મશીનો છે તે કામ નથી કરી રહ્યા. ત્યારે હવે કે કેટલા ટાઈમ એએમસી પૂર્ણ કરશે અને જે આ મશીન ખરાબ છે તેની સુવિધા પૂરી પાડશે. નમસ્કાર, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હું પ્રિયા નાયક. આજે આપણે આવી ગયા છે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ. ત્યાં આપણે આજે વાત કરીશું પિંક ટોયલેટના ઉપર જે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ahmedabadમાં જગ્યા જગ્યાએ બનાવવામાં આવ્યા છે, ત્યારે તેને લઈને આપણે દેવાંગ દાણી સાથે વાત કરીશું કે તેમનું આની ઉપર શું કહેવું છે, કેવી રીતે આ બનાવવામાં આવ્યા છે અને તેની પાછળનો શું ઉદ્દેશ્ય છે.
ahmedabad ahmedabad મહાનગરપાલિકાની અંદર pink toilet, સ્માર્ટ ટોયલેટ અલગ અલગ જગ્યાએ સાત ઝોનની અંદર બનાવવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. તદુપરાંત વાત કરીએ કે સિટી સ્વચ્છ રહે, ચોખ્ખું રહે એના માટે અને ખાસ કરીને મહિલાઓ માટે પિંક ટોયલેટનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ બાવીસ જેટલા ટોયલેટો બનીને વર્કિંગ કન્ડિશનમાં છે. ટોટલ ત્રીસ ટોયલેટો pink toilet તરીકે બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. એંસી ટકા જેટલા ટોયલેટ એ pink toilet બનીને મહિલાઓ માટે ખુલ્લા પણ મૂકી દેવામાં આવ્યા છે.
હાલ જે એટલા પણ pink toilet જે ખુલ્લા મૂકવામાં આવ્યા છે તેમાં શું નવી સુવિધા લઈને ત્યાં અલગ પડી રહ્યું છે?
પિંક ટોયલેટો એ આધુનિક સુવિધાવાળા તૈયાર કરવામાં આવેલા છે. વધારે જે માહિતી અમારા અધિકારી શ્રી અથવા તો હેલ્થ કમિટીના ચેરમેન પાસેથી મળી શકશે.
ઓકે, આમાં કઈ કઈ સુવિધા છે એ તમે મને જણાવી શકશો?
હેલ્થ કમિટીના ચેરમેન પાસેથી અથવા તો માન્ય મેયર શ્રી પાસેથી આની બરાબર સુવિધાઓ વિશેની માહિતી આપ મેળવી શકશો.
નમસ્કાર, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હું પ્રિયા નાયક. આજે આવી ગયા થલતેજ ગામના pink toilet પાસે અને જ્યાં અમે ચેક કરવાના છે કે સરકાર દ્વારા જે ખુલ્લા મૂકવામાં આવ્યા છે તે કામગીરી બરાબર ચાલી રહી છે કે પછી નહીં. ચાલો આપણે ચેક કરીએ કે અહીંયા પિંક ટોયલેટમાં જે સાર આપવામાં વાયદા કરવામાં આવ્યા છે કે pink toilet અમે ખુલ્લા મૂકી દીધા છે, તો જોવાનું એ આ ટોયલેટમાં કેટલી સુવિધાઓ છે અને કેવી રીતે આવી રહ્યા. જે રીતે આપ જોઈ શકો છો, પરંતુ અહીંયા શકો છો હાલ તે શકો છો કે સરકાર જે રીતે કહેવા છે કે ટોયલેટને ખુલ્લા મૂકી દીધા છે અને વપરાશ ચાલુ છે, પરંતુ સ્ત્રીઓ જશે ક્યાં? ત્યારે અમારા સુધી બતાવતા રહીશું, ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડા. નમસ્કાર. નમસ્કાર, આજે ફરી એકવાર અમે ચાંદલોડિયા જે pink toilet બનાવવામાં આવ્યું છે એએમસી દ્વારા ત્યાં આવી ગયા છે અને હવે અહીંયા પણ આપણે reality check કરીશું કે જે દ્વારા વાયદા કરવામાં આવ્યા છે કે ના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને સુવિધાઓ જે છે તે છે ખાલી કાગળ ઉપર જ બતાવવામાં. ચાલો આપણે ચેક કરીએ કે અહીંયા છે તે ચાલુ પણ છે નહીં. આ છે તે સેનેટરી નેપકિનનું મશીન, જેમાં તમે પાંચ રૂપિયાનો કોઈન નાખીને તેમાંથી તમારું સેનેટરી નેપકિન લઈ શકો છો. મહિલાઓ જ્યારે પણ ઇમરજન્સીમાં હોય ત્યારે તે આ ઉપયોગ કરતી હોય છે. ત્યારે આપણે જોઈશું કે આ મશીન ચાલુ છે કે પછી નહીં. તો તમે જોઈ શકો છો આપણે બીજી જગ્યાએ આવી ગયા છે, ત્યાં સેનેટરી નેપકિનના મશીનની એ જ હાલ છે, બંધ કન્ડિશનમાં જોવા મળી રહ્યું છે અને ઉપરાંત અહીંયા સેનેટરી નેપકિન પણ રાખવામાં નથી આવ્યા. જે રીતે આ એએમસી ની બેદરકારી તમે જોઈ શકો છો કે ત્યાં એવું કહી રહ્યા છે કે અમે મહિલાઓની સુરક્ષા માટે, તેઓની સુવિધા માટે, ઇમરજન્સી માટે સેનેટરી નેપકિનની સુવિધા રાખી છે, પરંતુ અહીંયા સુવિધા દેખાઈ નથી રહી. ત્યારે હવે આ જોયા બાદ કોઈ સ્ત્રી કેવી રીતે આ ટોયલેટમાં આવશે? અને હજુ સુધી ઘણી બધી સ્ત્રીઓ એવી પણ છે જેઓને આ પિંક ટોયલેટના વિશેની માહિતી જ નથી. ત્યારે એએમસી શું કામગીરી કરે છે તે હવે જોવાનું રહેશે કે જે આ લાખોના ખર્ચે બનાવવામાં આવ્યું છે તે માત્ર રાખી દેવામાં આવ્યું છે, પરંતુ કોઈ સુવિધાઓ ઉપલબ્ધ નથી, માત્ર કાગળ ઉપર જ દેખાઈ રહી છે તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણે આગળ વધીને જોઈશું કે અહીંયા કેટલી સ્વચ્છતા છે અને શું રીતે કામગીરી કરવામાં આવી છે. જે રીતે તેઓએ કહ્યું છે કે અહીંયા સ્ત્રીઓની માટે એક ચેન્જિંગ રૂમ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં તેઓ ફીડિંગ પણ કરાવે પોતાના બાળકોને. તો આપણે એ પણ જોઈશું કે ક્યાં છે તે ફીડિંગ રૂમ અને કેવી રીતની અહીંયાની સુવિધાઓ છે. આ છે દિવ્યાંગો માટેનું ટોયલેટ, જ્યાં દિવ્યાંગો છે તે અહીંયા જઈ શકે છે. જે રીતે અહીંયા સાફ સફાઈ જોવા મળી રહી છે તે રીતના સારું. ત્યારે આપણે આગળ વધીશું. અહીંયા સ્વચ્છતા તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમારા ટોયલેટોમાં સ્વચ્છતા અને હાઇજીનને ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે, તે રીતે જોવા તો મળી રહ્યું છે. તો આ છે અહીંયા મહિલાઓ પોતાના પોતાના બાળકને ફીડ કરાવી શકે છે અને અહીંયા ચેન્જ પણ કરાવી શકે છે અને કોઈ પણ જાતની અસુવિધા વગર મહિલાઓની પૂરી સેફટી અહીંયા રાખવામાં આવી રહી છે. આ બાબતમાં આપણે કહી શકીશું કે એએમસીની કામગીરી અહીં સારી જોવા મળી રહી છે, પરંતુ જે હિસાબથી અહીંયા મશીનો જે રાખવામાં આવ્યા છે ને તેઓનું કહેવું છે કે તે ચાલુ કન્ડિશનમાં છે, પરંતુ તે આપણને જોવા નથી મળ્યા, એક ડિસઅપોઇન્ટ જોવા મળી છે. તો અહીંયા એએમસી ના જે આ પિંક ટોયલેટમાં એક મહિલા કર્મચારી કામ પણ કરે છે. આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું કે અહીંયા જે જે રીતે સફાઈ આપણને જોવા મળી છે અને તેઓની કામગીરી અહીંયા સારી જોવા પણ મળી છે. તો આપણે તેમના સાથે સીધી વાત કરીએ કે તમે અહીંયા કેટલા ટાઈમથી કામ કરો છો?
હું એક વરસ થઈ ગયું મને.
એક વર્ષ થઈ ગયું. તો અહીંયાની જે મશીનો હાલ બંધ હાલતમાં છે તેના રિલેટેડ તમે એએમસી ઓફિસમાં જાણ કરી?
ના, એમ તો આ ચાલતું હતું, પણ અત્યારે એમની કઈ વાયરિંગ હલી ગઈ છે.
ઓકે,
હા, અને પેડ તો લાવવાના હતા, અત્યારે દિવાળીના લીધે નથી આવ્યા.
ઓકે. તો
બધા ગામડે ગયા હતા.
તમે કરી છે કે અહીંયા આવી રીતે પેડનો સ્ટોક નથી?
હા, નહીં, અત્યારે સુધી નથી કર્યું, કેમ કે અત્યારે હાલમાં જ બંધ ખતમ થઈ છે.
અચ્છા, એટલે તમે હાલ દિવાળી.
હા, અત્યારે અત્યારે એ ગામડે ગયા છે. પાંચ તારીખ સુધી આવશે, સામાન લઈને આવશે ત્યારે મંગાવી લઈશું.
અચ્છા, ઓકે.
હા.
અને તમારી આખો દિવસની કામગીરી અહીંયા શું હોય છે, કેવી રીતની હોય છે?
સાફ સફાઈ કરવાની, કલાકે કલાકે જે ગંદુ કરીને જાય તરત પોતું લગાવવાનું. અને સવારે અને સાંજે હું આખું ચોખ્ખું કરું છું ધોઈને.
બરાબર.
હા.
અને અહીંયા દિવસમાં કેટલી સ્ત્રીઓ આવતી હોય છે?
આવી જાય છે, સો બસો જેટલા આવી જાય.
આવી જાય છે?
હા.
ઓકે, ધન્યવાદ. તો આપણે સીધી વાત કરી. તમારું નામ શું છે જણાવશો?
મમતા શર્મા.
મમતા. આપણે અહીંયા કર્મચારી મમતાબેન સાથે વાત કરી, તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ટોયલેટમાં દિવસમાં સો થી બસો સ્ત્રીઓ આવતી હોય છે ને યુઝ કરતી હોય છે ને તેઓ દિવસભર અહીંયા જ હોય છે અને તેઓની કામગીરી પણ આપણે જોઈ કે સારી રીતે છે. અહીંયા સ્વચ્છતાનું પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે છે તે થોડા દિવસમાં ચાલુ ફરી થઈ જશે, ત્યારે તેઓ દ્વારા માંગ પણ કરવામાં આવી છે કે જલ્દીથી જલ્દી આ મશીન શરૂ કરવામાં આવે. ત્યારે આપણે આ જ રીતે બીજી જગ્યાએ પણ જઈને રિયા કરીશું કે ત્યાં કેવી રીતની કામગીરી છે અને જે રીતે સ્વચ્છતાની વાત કરવામાં આવી છે, હાઇજીનની વાત કરવામાં આવી છે અને મશીનની જે વાતો કરવામાં આવી છે તે ત્યાં જોવા મળે છે કે પછી નહીં. અમારા સાથે ત્યાં સુધી જોડાયેલા રહેજો.
અમારા તો.
અમે ફરી એકવાર આવી ગયા છે કાંકરિયા લેક નંબર ત્રણ પાસે આવેલા pink toilet પાસે, જે લાખના ખર્ચે બનાવવામાં આવ્યું છે ને અહીંયા સુવિધા આવી છે કે મહિલાઓ અહીંયા ફીડિંગ કરાવી શકે છે પોતાના બાળકોને અને સાથે જ સેનેટરી નેપકિનની પણ સુવિધા આપવામાં આવી છે. ત્યારે હવે જોવાનું કે કાગળ ઉપર જ છે, તો ચાલો આપણે ચેક કરીશું કે અહીંયા જે સેનેટરી નેપકિનનું મશીન છે, જે વોટર ચાલુ છે કે પછી નહીં. ચાલો આવી ગયા છે તો અહીંયા બી મેં એ જ દ્રશ્ય જોયું છે જ્યાં સેનેટરી નેપકિન્સ જ નથી, તો મશીન શું ચાલુ રહે કે બંધ રહે એનો કોઈ સવાલ જ ઊભો નથી થતો. અહીંયા ના ગેટ નંબર ત્રણ પાસે આવેલું છે અને અહીંયા સૌથી વધુ વસ્તી હોય છે અને તે જ વિસ્તાર નેપકિન છે તેની અછત જોવા મળી રહી છે અને મશીન પણ બંધ જ છે. ત્યારે આપણે શું જે સ્વચ્છતા કેટલી રાખવામાં આવી છે અહીંયા, તો ચાલો, તો આ છે સ્વચ્છતા જ્યાં તમે જોઈ શકો છો, જે એએમસી વાળા દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે મહિલાની હાઇજીનને અમે ધ્યાનમાં રાખવામાં આવીએ છીએ, પરંતુ એક મને દેખાઈ પણ નથી રહ્યું. ત્યારે અહીં વોટર જે પાણી છે તે પણ વહી રહ્યું છે, પાણીનો વ્યય થઈ રહ્યો છે. ત્યારે આપણે આગળ જોઈશું કે સ્થિતિ છે. તો આવ્યા હતા કે મહિલાઓ માટે હાઇજીન રાખવામાં આવશે, સ્વચ્છતા રાખવામાં આવશે, પરંતુ અહીં દેખવા નથી મળી રહ્યું. તો અહીંયા વોટર ટેન્કની પણ સુવિધા આપવામાં આવી છે. ત્યારે આપણે જોઈ લઈએ કે વોટર ટેન્ક ચાલી રહ્યું છે કે પછી તેની પણ એ જ હાલત છે. વોટર ટેન્ક તો અહીંયા સહી સલામત હાલતમાં ચાલી રહ્યું છે અને મહિલાઓને અહીંયા અગવડ નહીં પડે પાણી પીવા માટે. હવે કે ત્યાં ફીડિંગ રૂમ જે બનાવવામાં આવ્યો છે તેમાં કેટલી સ્વચ્છતા છે અને કેવી રીતની ત્યાં કામગીરી રાખવામાં આવી છે. ફીડિંગ રૂમ બનાવવામાં આવ્યું છે જ્યાં અહીંયા મહિલાઓ ચેન્જિંગ કરી શકે છે અને પોતાના બાળકને ફીડ કરાવી શકે છે. અહીંયા રૂમની હાલત જોવા જઈએ તો એક પ્રમાણમાં સારી જોવા મળી રહી છે, બહારના કરતા અહીં સ્વચ્છતા જોવા મળી રહી છે. પરંતુ અહીં એક સવાલ ઊભો થાય છે કે એએમસી દ્વારા જે કહેવામાં આવ્યું છે કે અમે મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીશું, તે અહીં મને દેખાઈ નથી રહ્યું. જે રીતે સેનેટરી નેપકિનની અછત જોવા મળી રહી છે, જે રીતે સ્વચ્છતા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. આપણે અહીંયા જે ટોયલેટમાં જે મહિલાઓ આવે છે તેમની સાથે સીધી વાત કરીશું કે તેઓ દ્વારા અહીંયા યુઝ કરવામાં આવી રહ્યું છે, તેઓને સુવિધા જે આપવામાં આવી છે તે એમને સારી રીતે સુવિધા મળી રહી છે કે પછી નહીં. તો તમારું તમારું
અંકિતા.
અંકિતા. અંકિતા, પહેલી વાર આવ્યા છો અહીંયા?
હા.
તો અહીંયા તમે જે પહેલી વાર આવ્યા છો તો તમને અહીંયા જે સુવિધાઓ આપવામાં આવી છે, જેમ કે પાણીનો ટેન્ક છે, જે રીતે આ સેનેટરી નેપકિન, તો એમાં તમને કોઈ લાગ્યું છે કે બરાબર છે કે પછી નથી?
બરાબર છે.
ઓકે. આમ સ્વચ્છતા મહિલાઓ માટે હાઇજીન બહુ જરૂરી છે, તો તમને અહીંયા લાગે છે કે સ્વચ્છતા છે?
સ્વચ્છતા થોડી થોડી.
થોડી થોડી. તમને થોડીક દિક્કત થઈ રહી છે?
સ્મેલ આવે.
હમ, વાંધો નહીં, વાંધો નહીં. બીજી કોઈ સુવિધા તમે અહીંયા જોઈ કે જે તમને ઉપયોગમાં આવી હોય? કેમ કે અહીંયા સેનેટરી નેપકિન્સ તો છે નહીં, તો અગર તમે અચાનક ક્યારે બી પીરિયડમાં થઈ શકો તો તમારે અહીંયા શું કરી શકો તમે?
કઈ ના કઈ સુવિધા આપવી જોઈએ.
હમ, બરાબર. Thank you, આપ્યો એની માટે ધન્યવાદ. તો આપણે તો આપણે અહીંયા જે મહિલા કર્મચારી કામ કરે છે તેમની સાથે સીધી વાત કરીશું કે જે રીતે અહીંયાની આ કામગીરી જોવા મળી રહી છે, જે સેનેટરી નેપકિન્સ પણ નથી રાખવામાં આવ્યા, મશીન બંધ છે, તેને લઈને તેઓનું શું કહેવું છે, આપણે તેમની સાથે વાત કરીએ. પહેલા તમારું નામ?
કમળાબેન.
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 ઓકે, તો આ જે આવ્યા છે સેનેટરી નેપકિનના, એમાં નેપકિન્સ નથી, તો તેના રિલેટેડ તમે કઈ વાત કરી છે?
વાત કરી છે બેન, પણ કાલે આવી જશે મેડમ.
અચ્છા, બરાબર.
કાલે આવી જશે. મેં વાત કરી છે, ફોન કરી દીધો છે તો કે કાલે આવી જશે. હજુ સુધી આવ્યા નથી, પણ કાલે આવી જશે બેન.
હા હા. અને સ્વચ્છતાને લઈને આપણે જોઈએ છે કે આ કાંકરિયા લેકની પાસે આવેલું છે અને લોકો દિવસમાં ઘણા બધા લોકો આવતા હશે, તો સ્વચ્છતા રાખવી થોડી ઇમ્પોસિબલ છે, પણ તમે તમારી કેવી રીતે કામગીરી કરો છો એ અમને જણાવશો?
મારી કામગીરી એવી છે કે બેન, હું ચાલુમાં જ કામ ચાલુ ને ચાલુ જ રહે છે મારું. દિવસમાં કેટલી વાર કરું એ કોઈ ઇન્ટરેસ્ટ જ નહીં. કેટલી વાર કે દિવસમાં પંદર વાર થઈ જાય, દસ વખત થાય, વીસ વાર થાય, કોઈ ગણતરી નહીં બેન.
અચ્છા.
આખો દિવસ કહેવો તો બી ચાલે. આખો દાડો ડસ્ટબિન સાફ કરવામાં રહે, કચરા બહાર ફેંકવામાં જાય, એ બધું આખો દિવસ કામ બેન ચાલુ ને ચાલુ રહે અમારું.
હા, અહીંયા જે આ પબ્લિકો આટલી આવે છે તે લોકો આ ગંદકી વધારે કરતા હશે, તો તમારું શું કહેવું છે?
એને શું કેવું બેન, બોલીએ છે પણ પબ્લિક એમ કે અમે ટિકિટ લઈને આવીએ છે, તમને પગાર સોનો મળે છે, પગાર આપે છે સરકાર, એવું બધું બોલે બેન. એટલે કંઈ કહેવાય નહીં બેન, સામે પડે ઝઘડવા માટે.
બરોબર.
તો હવે પછી અમારે શું કરવું? અમે ચૂપ થઈને બેસી જઈએ બેન. સાફ કરવા મૂક્યા તો સાફ કરી લઈએ બેન, બીજું કંઈ કહી નથી.
આમ દિવસમાં આવે તમે?
દિવસમાં કોઈ કહેવાય નહીં બેન. અહીંયા પબ્લિક મિનિમમ બે લાખ ઉપર થાય, ત્રણ લાખ થઈ જાય, કેટલી બી આમ પબ્લિક ચાલુ ને ચાલુ.
હા હા,
સવાર સાડા નવથી રાતે દસ વાગ્યા સુધી પબ્લિક ચાલુ જ હોય બેન.
બરોબર. તો તમે સવારથી તમારું આ કામ ચાલુ ને ચાલુ જ હોય?
આગળ કોઈ ચાલુ જ રહે. સવારથી હું સાડા પાંચે આવી જાઉં છું બેન, તે દસ વાગ્યા સુધી હું જોઉં છું.
બરાબર.
આખા દિવસમાં હું સંભાળું છું બેન, કોઈ બીજા બેન નહીં,
હા હા, બરોબર. એટલે તમારી સાથે કોઈ સાથીમાં કોઈ છે નહીં, તમે એકલા જ?
કોઈ નથી, હું એકલી જ છું.
બરાબર. તો તમે આ અંગેની જે જે સુવિધાઓ છે અને તેને લઈને તમે આગળ વાત કરેલી છે કે અહીંયા આ મને જરૂર છે કે પછી અહીંયા આ વસ્તુની પ્રોબ્લેમ છે એ રીતની?
વાત કરેલી બેન, પ્રોબ્લેમ બધી વાત કરું છું. જરા જરા પ્રોબ્લેમ થાય તૈયારી ફોન કરીને જાણ કરી દઉં બેન.
બરાબર.
કોઈ પ્રોબ્લેમમાં ઘડીક પણ થઈ જાય કે આ નળ બગડે છે, પંખો બગડ્યો છે, કંઈ પણ પ્રોબ્લેમ થાય હું તરત મારા સાહેબોને ફોન કરી દઉં છું, મારા સુપરવાઇઝરને.
બરાબર. તો તેમના દ્વારા કોઈ જલ્દીથી કામગીરી થાય છે કે પછી લેટ લેટ?
તૈયારી બેન હવે એમ કે કે આ ઇસ્યુ થઈ જશે એવું બેન કે, એટલે પછી આપણે તો બેન શું કરે, હું નોકરી કરવા આવું બેન, એટલે મારી રીતે નોકરી કરું, સાંજે ઘરે જતી રહું.
હમ હમ. તો કેટલા લોકો કરીને જાય છે
કોઈ કામ કરવા નહીં આવતું, હું જ કરી લઉં છું જાતે.
ત્યાં? એ લોકો જ્યારે તમને કહે કે અમે લગાવી દઈશું, પાણીનું કરી નાખીશું, અહીંયા નેપકિન્સ લગાવી દઈશું, તો એ તેમનું કામગીરી કેટલા દિવસમાં પૂરું થાય છે?
કોઈ આવ આવે તો પૂરું થાય ને બેન, આવવા તો જોવા આવવા તો જોઈએ ને બેન, આવતા જ નથી.
એટલે એ લોકો જોવા? અચ્છા,
હું જાતે જ કરું, સંભાળું બધું.
બરોબર. એટલે તમે આગળ તમે એમ કહો છો કે મારી જોડે અહીંયા ઉપલબ્ધ નથી વસ્તુ, તો તે એએમસી દ્વારા આવે છે, પગલા લેવામાં આવે છે જલ્દીથી જલ્દી?
પબલા લેવા આવો બેન, હું કહું કે સાહેબ આ પંખો બંધ થઈ જશે, સાહેબ આ મશીનમાં પેડ નથી, કે આવી જશે બેન, માસી આવી જશે, માસી આવી જશે.
હમ હમ
એટલે પછી હું બેન શું કરું, હું કહું સારું આવી જ જશે ને, આપણે એવું રીતના રહીએ બેન, આપણે નોકરી કરવા આવીએ એટલે કેટલી વાર ફોન કરવાનો.
હમ હમ હમ
હું સવારમાં ફોન કરું બેન, પછી આખો દિવસ મને ફોન કરતા આવડતું નથી.
હા હા
મારો બીજો એક ફોન હતો એ ખોવાઈ ગયો બેન, એટલે હું કેવી રીતના જલ્દી ફોન કરી શકું, કોનો ફોન માગીને ફોન કરું બેન, મને એવું બધી આવડ નથી મારા, કે કોઈ દિવસ કોઈનો નંબર લગાડતા મને નથી આવડતું બેન.
હમ બરાબર.
એટલે પછી મેં કહું સારું આવશે આવશે આમ કરી રાહ દેખીએ છે બેન.
એટલે આમ દિવસથી આ નથી ચાલી રહ્યું?
આ ચાર દિવસ પાંચ દિવસ થઈ ગયા છે,
પાંચ દિવસ, હજી સુધી કોઈ કામગીરી થઈ નથી.
નહીં થઈ, પેડ આયા જ નથી. પેડ માટે પબ્લિક બૂમો પાડ બેન, આવી જશે આવી જશે એવું કરું બેન, પેડ હજુ સુધી આયા નથી.
બરાબર. હા હા હા. બરોબર.
સવારે બી ફોન કર્યો બેન, મેં કહું પેડ માટે બૂમો બહુ પડે છે, પબ્લિક બહુ છે અહીંયા, પેડ આપી દે તો સારું સારું હમણાં બપોરમાં આવું છું કે હજુ બપોર જ નહીં થયા બેન.
હા હા. બરાબર.
તો પછી આપણે કેટલા એ કરીએ બેન.
હા, એ બી સાંભળ્યા કમળાબેનને, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમ છે કે સેનેટરી નેપકિન્સ નથી અને અહીંયાની જે સ્વચ્છતાએ વાત કરી છે, પરંતુ આગળથી કોઈ જવાબ આપવામાં આવતો નથી અને આવે છે તો તેવું કહેવામાં આવે છે કે ચાર પાંચ દિવસમાં આવી જશે, બપોર સુધીમાં આવી જશે, પરંતુ તેઓની કામગીરી થતી જ નથી અને જોવા પણ મળતી નથી. ત્યારે આ બધી વ્યથા તેમને સહન કરવી પડે છે અને લોકોના ટાણા પણ તેમને સાંભળવા પડે છે. ત્યારે પબ્લિક અહીંયા જે આવે છે તે પણ ગઈ જાય છે કે માણસ સાફ કરતા થાકી જતું હોય છે. ત્યારે તમે એએમસી ની કામગીરી જોઈ શકો જોઈ શકો છો કે જે રીતે મહિલા કર્મચારી અહીંયા કામ કરે છે તેમને સપોર્ટ કરવાની જગ્યાએ હજુ સુધી કરવામાં આવી નથી. જે રીતે આ મશીન બંધ પડ્યું છે ચાર પાંચ દિવસથી, તેમ છતાં પણ હજુ કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યું, કોઈ પણ એએમસી દ્વારા અહીંયા ચેકિંગ કરવા પણ નથી આવતું. એ જગ્યાના પણ reality check આપ સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.